નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના વિજલપુર વિસ્તારની અંદર પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું, ફ્લેગ માર્ચ કર્યું. મોટી સંખ્યાની અંદર પોલીસ જવાનો, D Y S P, P I, P S I, A S I, constable, head constable, home guard જવાનો સહિતના મોટા પોલીસ કાફલાએ ફૂટ પેટ્રોલિંગ કર્યું અને લોકોને સલામતીની અનુભૂતિ કરાવી, કારણ કે આગામી દિવસોની અંદર જે રામનવમી, હનુમાન જયંતિ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જયંતિ આવી રહી છે અને એ તમામ તહેવાર જે ખરા લોકો શાંતિથી ઉજવી શકે, લોકોની અંદર કોઈ પણ પ્રકારનો ભય ન રહે એ હેતુસર આજે આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. ભૂતકાળના દિવસોની અંદર આવા તહેવાર સમયે ઘણી વખત છમકલાઓ થયા છે અને જે સંદર્ભે જે છે તે પોલીસે આ વખતે સતર્કતા વાપરી અને પહેલેથી જ કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહે એ હેતુસર ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને જેની અંદર ખાસ ડીવાયએસપી એસ કે રાય પણ જોડાયા હતા. તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આગામી દિવસોમાં ભગવાન શ્રી રામની રામનવમી, હનુમાન જયંતિ તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જયંતિ આવનાર હોય, જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા પોલીસ અને કર્મચારી હોમગાર્ડ જીઆરડી તરફથી એક ફ્લેગ માર્ચનું, એરિયા ડોમિનેશનનું આયોજન કરવામાં આવેલ છે અને હાલ વાહન ચેકિંગની પણ કાર્યવાહી ચાલુમાં છે, જેથી કોઈ અણબનાવ ના બને. વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ અગાઉ જે અણસમજના કારણે બનાવ બનેલા હતા, એ અનુસંધાને પણ હવે સર્વ સમાજ સાથે મળીને બધા જ તહેવારો જેવી કે રામનવમી, ડોક્ટર બાબા સાહેબ જયંતિમાં ભાગ લે છે અને હળી મળીને બધા જ તહેવારો ઉજવે છે, એટલે કોઈ પણ બનાવ બનવાના લાયક નથી અને એ બાબતે પોલીસ તંત્ર ખૂબ સજાગ છે.
તો સાથે જ કુતૂહલ એ સર્જાયું છે કે જે પીઆઈ ભરવાડ હતા, વિજલપુરની અંદર પોસ્ટેડ હતા, એમની તાત્કાલિક અસરથી ગણદેવી બદલી કરી દેવામાં આવી છે અને એમની જગ્યાએ રાઠોડને સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે વિજલપુરના નવા પીઆઈ હવે રાઠોડ છે અને તેમણે પણ આજે આ સંવેદનશીલ વિસ્તારો જે ખરા એનું ફૂટ પેટ્રોલિંગ કરી અને તમામ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અને એક સર્ચ કરી લીધું છે કે જેથી કરીને આગામી દિવસોની અંદર કોઈપણ પ્રકારની તકલીફ નહીં આવે અને તમામ તહેવારો જે ખરા એ શાંતિથી ઉજવી શકાય. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.